Vadodara શહેર પાણીમાં તરબોળ થયા બાદ તંત્ર જાગ્યું છે અને હવે ગટરો સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા ગટર સાફ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. ગોત્રી હોસ્પિટલથી નટુભાઈ જવાનો માર્ગ બ્રિજ નીચે બંધ કરવામાં આવ્યો. હરિનગર બ્રિજ નીચે કામગીરીના કારણે એક બાજુનો માર્ગ બંધ કરવામાં આવ્યો.